Jamnagarમાં લાલપુરમાં ચાલી રહેલી શ્રીમદ ભાગવત જ્ઞાન સપ્તાહ દરમિયાન ગુજરાત સરકારના ક્લાસ વન ઓફિસર, લેખક અને જાણીતા મોટિવેશનલ સ્પીકર શૈલેષ સગપરિયાનો પારિવારિક સમસ્યાનું સમાધાન વિષય પર સેમિનાર યોજાયો. તેમણે શ્રીમદ ભાગવત ગીતા બાર સ્કંદના આધારે જીવનમાં સુખી થવા માટે ઉપાયો સમજાવ્યા. સગપરિયાએ જણાવ્યું કે જીવનમાં સુખી થવા માટે અહંકારનો ત્યાગ કરવો અનિવાર્ય છે. સત્તારૂપ પૈસા અને જ્ઞાનનો અહંકાર વ્યક્તિને દુઃખી કરે છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે વ્યક્તિએ સમય સાથે પોતાના જીવનમાં પરિવર્તન લાવવું જોઈએ, અન્યથા દુઃખનો સામનો કરવો પડશે. તેમણે વધુમાં ઉમેર્યું કે જેવી પરિસ્થિતિ હોય તેમને વર્તવું જોઈએ. જો આ પ્રમાણે આપણા સ્વભાવને સમય બદલી શકીએ તો જીવન જીવવાની ખૂબ જ મજા આવે છે.
ગુજરાત સરકારમાં પૂર્વ સિનિયર ક્લાસ વન અધિકારી તરીકે મેં ફરજ બજાવી છે. આજે લાલપુરના આંગણે પંડ્યા પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહના રાત્રિ સત્રમાં પારિવારિક વિષય પર વાત કરવા માટે હું લાલપુર આવ્યો છું. ખાસ કરીને આપણને બધાને ખબર છે કે વર્તમાન સમયે સોશિયલ મીડિયાને કારણે પારિવારિક પ્રશ્નો ખૂબ ઊભા થયા છે, ત્યારે આ પારિવારિક પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતે આવી શકે એ વિષય પર આજે આ રાત્રિ સત્રમાં બધી ચર્ચા થવાની છે, વાતો થવાની છે.
નવીન માખીજા સાથે સાગર ટંકારિયા, Divyang News, Lalpur, Jamnagar.